હિન્દ મહાસાગરની અંદર ઊભા થશે એટમોસ્ફિયરિક વેવ. ગુજરાતવાસીઓ તહેવારોની મજા બગડશે. આવનારી જન્માષ્ટમી અને મિત્રો નવરાત્રિની અંદર હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી વરસાદની આપી દેવામાં આવી છે ભારે આગાહી. લાંબા ગાળાની આગાહી આપતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મિત્રો શિયાળાની અંદર માવઠા સુધીની અત્યારે આગાહી કરી છે અને બીજી તરફ જાણી લો કે આવનારા દિવસોની અંદરની અત્યારે જે થંડરસ્ટોર્મની એક્ટિવિટીનો દોર ચાલી રહ્યો છે. તો આપણે આજના વિડીયોમાં મિત્રો એ પણ જાણીશું કે આજે હજુ આજ મોડી સાંજ અને રાત્રિ સુધીની અંદર રાજ્યના અમુક ભાગોની અંદર જોવા મળી રહી છે વરસાદની આગાહી. તો બીજી તરફ મિત્રો ખાસ કરીને અત્યારે ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગ તરફથી અત્યારે રાજસ્થાન ઉપર જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે ને જેના કારણે રાજ્યની અંદર કયા ભાગોમાં મિત્રો આવનારી કલાકોમાં વાતાવરણમાં પલટાની સાથે શરૂ થશે વરસાદ. આજે રાત્રિ સુધીની અંદર આપણે આગાહી જાણીએ પહેલા તો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલા અત્યારે આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર મિત્રો ચોમાસાની ધરી અત્યારે ધાર્યા કરતા ખૂબ જ ઉત્તરની દિશા તરફ ફંટાઈ ચૂકી છે. હિમાલયની તળેટી સુધી મિત્રો અત્યારે ચોમાસાની ધરી સરકી ચૂકી છે ને જેના કારણે ચોમાસું અત્યારે ઉત્તરી ભારતના ભાગોમાં ભારે સક્રિય જોવા મળી રહ્યું છે. અત્યારે તમે જોઈ શકો છો મિત્રો કે ખાસ કરીને ઉત્તરીય ભારતના જે ઉત્તરીય પશ્ચિમી ખાસ જે રાજસ્થાનના ભાગો જોવા મળી રહ્યા છે ત્યાં અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. આ સિસ્ટમની બહોળી સર્ક્યુલેશનની અસર અત્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગોથી લઈ દક્ષિણી ગુજરાતના ભાગોમાં જોવા મળી રહી છે અને જેના કારણે મિત્રો રાજ્યની અંદર આગામી કલાકોની અંદર આ વિસ્તારના લોકોને જોવા મળી શકે છે વરસાદની ગતિવિધિને, જેમાં અમુક ભાગોની અંદર આજે પણ મિત્રો ભારે સુધીનો જોવા મળશે વરસાદ. તો મિત્રો આપણે એ જાણી લઈએ તો આજે આવનારી કલાકોમાં રાજ્યના કયા ભાગોની અંદર વરસાદની આગાહી છે. પહેલા આપણે એ જાણી લઈએ તો અત્યારે જે હવામાન વિભાગ તરફથી લેટેસ્ટ વરસાદની આગાહીનો એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર ગુજરાતના કયા ભાગોની અંદર વરસાદની આગાહી છે આપણે જાણી લઈએ તો આ સાથે અંતમાં આપણે અંબાલાલ પટેલની પણ આગાહી જાણીએ તો જે ભારતનો વરસાદનો એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે જે તમે જોઈ શકો છો. અત્યારે મિત્રો ઉત્તરીય ભારતના ભાગોની અંદર વરસાદની ગતિવિધિ વધારે જોવા મળે ને જેને લઈ તમે જોઈ શકો પંજાબ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, હરિયાણા લાગુના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો ગુજરાતની અંદર પણ આજે ઘણા ભાગોમાં ભારે વરસાદ ખાબકવાને લઈ યલો એલર્ટની ચેતવણી ભારતીય હવામાન વિભાગ તરફથી આપી દેવામાં આવી છે.
આ સાથે જ મિત્રો તમે જોઈ શકો તો મધ્યપ્રદેશ લાગુના રાજસ્થાનના ભાગોની અંદર તો અત્યારે, કારણ કે રાજસ્થાનના પૂર્વ ઉત્તરીય રાજસ્થાનના ભાગો ઉપર જે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે અને જેના કારણે રાજસ્થાનના અમુક ભાગોની અંદર મિત્રો અત્યંત ભારે વરસાદ ખાબકવાનું રેડ એલર્ટ ભારતીય હવામાન વિભાગે જાહેર કરી દીધું છે. જો મધ્યપ્રદેશની અંદર પણ અતિ ભારે વરસાદની વોર્નિંગ આપી દેવામાં આવી છે. આ સાથે જ મિત્રો પૂર્વીય રાજ્યોની અંદર પણ અતિ ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે અને દક્ષિણી તમિલનાડુ, કેરળની અંદર પણ મિત્રો અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટો આપી દેવામાં આવ્યા છે. તો આ સાથે જ મિત્રો આવતીકાલે બાર ઓગસ્ટનો પણ તમે મેપ જોઈ શકો છો, જેની અંદર આવતીકાલે પણ ગુજરાતને મિત્રો ભારે વરસાદના દાયરાની અંદર એટલે કે યલો એલર્ટ ગુજરાત ભારતીય હવામાન વિભાગ તરફથી આપવામાં આવેલ છે, જેની અંદર આવતીકાલે પણ ઉત્તરી ભારતના રાજ્યોની અંદર ભારે અને અતિ ભારે વરસાદની ચેતવણી આપી દેવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો આજે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર ચાલીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ આગાહી હવામાન વિભાગે કરી છે. આજે ને આવતીકાલે મિત્રો સૌરાષ્ટ્ર સહિત દરિયાના કાંઠાના અન્ય ગુજરાતના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ શકે છે અને માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો તેર ઓગસ્ટથી ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિમાં ઘટાડો નોંધાય અને જેને લઈ તેર તારીખથી ગુજરાતની અંદર વરસાદને લઈ કોઈ વોર્નિંગ આપવામાં આવેલી નથી. હવે પછી મિત્રો આપણે ગુજરાત હવામાન વિભાગ તરફથી જે આજે બપોર બાદ ખાસ કરીને ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળે ને જેનો લેટેસ્ટ મેપ અત્યારે તમે જોઈ શકો છો કે સાંજના દરમિયાન જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો ઉત્તરી ગુજરાતના વિસ્તારો હોય, જેની અંદર વાત કરીએ તો મિત્રો ખાસ અરવલ્લી લાગુના વિસ્તારો, સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા, આ સાથે પાટણ, બનાસકાંઠાના ઘણા વિસ્તારોની અંદર આવનારી કલાકોમાં છૂટાછવાયા વિસ્તારોમાં મિત્રો હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ મધ્ય અને લાગુના પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ, જેમાં અમદાવાદ, ખેડા, આણંદ, આ સાથે જ મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને વડોદરાના ઘણા વિસ્તારોની અંદર મિત્રો આવનારી કલાકોમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ નોંધાઈ શકે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર પણ ખાસ કરીને ડાંગ, આહવા, તાપી, વલસાડ લાગુના પંથકોની અંદર સારો વરસાદ મિત્રો આવનારી કલાકોમાં આજે પણ જોવા મળી શકે. તો બીજી તરફ સૌરાષ્ટ્ર અને કચ્છના પણ છૂટા છવાયા વિસ્તારો, જેમાં જૂનાગઢ, પોરબંદર, આ સાથે ભાવનગરના પંથકો હોય કે ત્યાં હળવા ભારે વરસાદી ઝાપટાથી હળવા વરસાદની સંભાવના જોવા મળી રહી છે. સાથે જ મિત્રો આવતીકાલે પણ એ જ રીતે રાજ્યની અંદર આજ પ્રમાણેનો આગાહીનો એલર્ટ આપવામાં આવ્યો છે.
તેર તારીખની અપડેટમાં તમે જોઈ શકો તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વરસાદની ગતિવિધિ ઘણા ભાગોમાં જોવા મળે, પરંતુ મિત્રો પાછલા દિવસો કરતાં તેર તારીખે વરસાદની ગતિવિધિમાં ઘટાડો નોંધાઈ શકે છે. અત્યારે આપને જણાવીએ તો આઠસો ને પચાસ એટલે કે અત્યારે જે નીચલા લેવલ ઉપર ભેજનું પ્રમાણ આગામી ચોવીસ કલાક સુધી ગુજરાતના વાતાવરણની અંદર બની શકે ને મોટા ભાગના વિસ્તારોમાં આ ભેજના પ્રમાણને લઈ ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે. તો ચૌદ તારીખથી રાજ્યની અંદર ઘણા ભાગોની અંદર વરસાદની ગતિવિધિ ઘટી જાય, જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના પંથકોની અંદર સારી એવી વરાપ જોવા મળે, માત્ર અમુક જ ભાગોમાં ઝાપટાનું પ્રમાણ રહે. બાકી ઉત્તર, મધ્ય, દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારો હોય માત્ર સીમિત કે જ્યાં હળવો મધ્યમ વરસાદ જોવા મળે. બાકી તમે જોઈ શકો છો મિત્રો, રાજ્યની અંદર સોળ તારીખ અને સત્તર તારીખ સુધીના જે મેપ જાહેર કરવામાં આવ્યા છે, જેની અંદર સોળ તારીખ બાદ ફરી થોડું વરસાદનું જોર વધી શકે ને જે ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર જોવા મળશે. હવે પછી જાણી લો કે આજે આજ મોડી સાંજથી લઈ રાત્રિ સુધીની અંદર રાજ્યના કયા ભાગોની અંદર જોવા મળશે વરસાદ. તો મિત્રો ખાસ અત્યારે સાંજ થઈ ચૂકી છે ને હવે પછીની કલાકોની અંદર ખાસ કરીને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો જેમાં ભરૂચના અમુક વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો નર્મદા જિલ્લાના પણ વિસ્તાર વાઇઝ જોઈએ તો મિત્રો ભરૂચના કોસંબા, વાંકલ લાગુના વિસ્તારોથી ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારોથી લઈ રાજપીપળા સુધીના પંથકોની અંદર મિત્રો છૂટાછવાયા વિસ્તારોમાં આ વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જામે તેવી શક્યતા. તો બીજી તરફ મિત્રો મધ્ય ગુજરાતની અંદર પણ અમદાવાદ લાગુના ખાસ કરીને વિસ્તારો જેમાં કડી, કલોલ, વિરમગામ, સાણંદ, આ સાથે જ મિત્રો ગાંધીનગર, અમદાવાદના પણ ઘણા વિસ્તારોની અંદર આજે પણ થોડી જ કલાકોની અંદર ઘણા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ શરૂ થાય તેવી સંભાવના જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો ખાસ તમે જોઈ શકો છો મહીસાગર અને ખેડા લાગુના વિસ્તારો જેમાં કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા, બાયડ લાગુના વિસ્તારો, આ પંથકોની અંદર મિત્રો આવનારી કલાકોની અંદર આજ સાંજથી રાત્રિ સુધીની અંદર ઘણા ભાગોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના દરિયાથી અંદરના કાંઠાના વિસ્તારોની અંદર ઘણા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાથી હળવો વરસાદ નોંધાઈ શકે છે. તો બીજી તરફ તમે જોઈ શકો છો જેમ જેમ મોડી સાંજ પડતી જશે તેમ મિત્રો ઉત્તરીય ગુજરાતના પણ અમુક વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળે, જેમાં મિત્રો મહેસાણા, મોઢેરા, આ સાથે જ વડનગર લાગુના ઉત્તરીય ગુજરાતના સાબરકાંઠા, પાલનપુર, બનાસકાંઠાના સીમિત વિસ્તારોની અંદર ઝાપટાથી વાતાવરણમાં પલટાની સાથે અમુક વિસ્તારો હોય અરવલ્લી, આ સાથે જ સાબરકાંઠાના વિસ્તારો કે ત્યાં ગાજવીજ સાથેનો મિત્રો હળવો વરસાદ આગામી કલાકોમાં નોંધાય શકે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણી ગુજરાતના ડાંગ, તાપી અને વલસાડના જે મધ્યપ્રદેશ લાગુ બોર્ડરના ગુજરાતના પંથકો છે ત્યાં આવનારી કલાકોમાં રાત્રિ સુધીની અંદર ઘણા ભાગોમાં સારો વરસાદ જોવા મળી શકે છે. બાકી મિત્રો સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને ભાવનગરથી લઈ જૂનાગઢના અમુક વિસ્તારો હોય એ પંથકોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા, સાથે જ મિત્રો કચ્છની અંદર પણ દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે છે અને સૌરાષ્ટ્રમાં દરિયાકાંઠે ચાલીસથી લઈ અમુક વિસ્તારોમાં પિસ્તાલીસ કિલોમીટર સુધીના પવનો ફૂંકાવાની પણ આગાહી જોવા મળી રહી છે. તો બીજી તરફ મધ્ય ગુજરાતના અન્ય વિસ્તારો જેમાં વડોદરા, આણંદ, લાગુ ગોધરા, મહીસાગર, પંચમહાલ, છોટાઉદેપુરના વિસ્તારોમાં પણ હળવો મધ્યમ વરસાદને અમુક વિસ્તારોમાં હળવોથી લઈ મધ્યમ સુધીના વરસાદની ગતિવિધિને ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે. તો બીજી તરફ મિત્રો બાર તારીખે રાજ્યની અંદર મધ્ય અને દક્ષિણી ગુજરાત સહિત ઉત્તરીય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર સારી એવી વરસાદની ગતિવિધિ આજ કરતાં આવતીકાલે મિત્રો વરસાદ જોવા મળે ને અમુક ભાગોની અંદર આવતીકાલે પણ ભારે વરસાદની આગાહી રહેશે તે આપણે આપણે જણાવશું આવતીકાલે. પરંતુ હવે મિત્રો આપણે જાણી લઈએ તો અંબાલાલ પટેલની જે આગાહી અત્યારે એમણે આપી છે તે જાણીએ. અંબાલાલ પટેલ તરફથી મિત્રો નવરાત્રિ આ સાથે જ આવનારા જન્માષ્ટમીની અંદર કઈ રીતે વરસાદની આગાહી આપવામાં આવી છે જોઈએ તો મિત્રો કે આવનારા જન્માષ્ટમીના તહેવારની અંદર મેળા ઉપર વરસાદની આફત આવી શકે છે. એમણે સત્તર તારીખથી લઈને ચોવીસ તારીખની વચ્ચે રાજ્યના ઘણા ભાગો જેમાં ડાંગ, વલસાડ અને કચ્છના ભાગોમાં ભારે વરસાદ, તો જૂનાગઢ, અમરેલી, દ્વારકા, પોરબંદર, જામનગર, ખંભાળિયા, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બનાસકાંઠાની અંદર મધ્યમ વરસાદની આગાહી આપી છે. આ સાથે તેમણે મિત્રો જણાવ્યું છે કે પચીસમી ઓગસ્ટ બાદ બંગાળના ઉપસાગરની અંદર ડિપ્રેશન ઊભું થાયને જેના કારણે વરસાદની ધમાકેદાર રાઉન્ડ આવી શકે. અને આપને જણાવી દઈએ તો મિત્રો આ વર્ષે છવ્વીસમી ઓગસ્ટના દિવસે જન્માષ્ટમી હશે અને બંગાળની ખાડીમાં પચીસ તારીખે ડિપ્રેશન બને અને જેની અસરના કારણે જન્માષ્ટમીની અંદર પણ વરસાદનો માહોલ જોવા મળી શકે છે. આ સાથે તેમણે આવનારા નવરાત્રિની અંદર પણ હળવાથી ભારે વરસાદની આગાહી અત્યારથી જ આપી દીધી છે. સાથે સાથે મિત્રો શિયાળાની અંદર પણ કમોસમી વરસાદ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો ઊભા થઈને જેના કારણે માવઠા સુધીની આગાહી આપી છે. સાથે એમણે જણાવ્યું છે મિત્રો કે રાજ્યની અંદર સોળ તારીખ બાદ હિન્દ મહાસાગરની અંદર એટમોસ્ફિરિક વેવ બનશે ને જેના કારણે બંગાળની ખાડીમાં ડિપ્રેશન જેવી સિસ્ટમો ડીપ ડિપ્રેશન સુધી પણ મજબૂત બની શકે ને જેના કારણે સપ્ટેમ્બર મહિનાની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી એમણે કરી છે. સાથે સાથે નવરાત્રિની અંદર કમોસમી વરસાદ ત્યારબાદ પણ શરૂ જોવા મળી શકે છે ને જેમાં પણ સપ્ટેમ્બર મહિનાની અંદર વરસાદની આગાહી કરતા તેમણે જણાવ્યું છે કે સાત સપ્ટેમ્બર તારીખે હળવાથી ભારે વરસાદની આગાહી ફરી એમણે અત્યારે જાહેર કરી દીધી છે. તો મિત્રો આ રીતે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જન્માષ્ટમી અને નવરાત્રિની અંદર વરસાદની આગાહી જાહેર કરી છે અને બીજી તરફ આવનારા શિયાળાની અંદર પણ કમોસમી વરસાદ ખેડૂતોએ સામનો કરવો પડી શકે છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે છે. નવી કોઈ અપડેટ હશે તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. ત્યાં સુધી મિત્રો આવજો. જય હિન્દ, જય ભારત.